Rajkot જિલ્લાના ધોરાજીમાં લોહાણા સમાજ દ્વારા જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતે ટિપ્પણી કરી હતી, તેના વિરોધ ધૂન બોલી પ્રદર્શન કર્યું. સંત શ્રી શિરોમણી શ્રી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતે જે ટિપ્પણી કરવામાં આવેલ, જેને લઈને તમામ જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને જ્યાં સુધી વીરપુર જલારામ મંદિર ખાતે સ્વામિનારાયણ મહંત જ્ઞાન સ્વામી માફી નહીં માંગે તેવી માંગ ઉઠવા પામી છે. ઠેર ઠેર અને જલારામ બાપાને માનનારા લોકો અને રઘુવંશી સમાજ અને લોહાણા સમાજમાં રોષ જોવા મળેલ છે. ત્યારે ધોરાજી રઘુવંશી સમાજ, લોહાણા સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને ધોરાજીના લોહાણા સમાજવાડીમાં આવેલ જલારામ મંદિરના પટાંગણમાં એકત્રિત થઈને જ્ઞાન સ્વામીને જલારામ બાપા સદબુદ્ધિ આપે અને વીરપુર જલારામ મંદિર ખાતે જઈને માફી માંગે તે માટે ધૂન બોલાવી હતી. અને એક વ્યક્તિએ તો માનતા પણ રાખી છે કે જ્યાં સુધી સ્વામિનારાયણ મહંત જ્ઞાન સ્વામી વીરપુર જલારામ મંદિરે દર્શન કરી માફી નહીં માંગે ત્યાં સુધી પગમાં ચપ્પલ નહીં પહેરે તેવી માનતા રાખી છે. અને જો હજુ સુધી મહંત જ્ઞાન સ્વામી માફી નહીં માંગે તો આગામી દિવસોમાં જલદ કાર્યક્રમો પણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
પ્રવીણ ઇન્દ્રચા, જલારામ મંદિર ધોરાજી. પરમ પૂજ્ય જલારામ બાપા વિશે સ્વામિનારાયણ કહેવાતા સંત જ્ઞાન પ્રસાદજીએ જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે અને ખોટી વાતો ફેલાવી છે, જેના વિરોધમાં આજરોજ ધોરાજી જલારામ મંદિરે રઘુવંશી સમાજને જલારામ ભક્તો એકઠા થઈ રામધૂન બોલાવી અને એ માફી માંગી લે અને સદબુદ્ધિ એવી આપે અને એને જે ભાષા બોલી છે એના વિરોધમાં આજે અમે એકઠા થયા છીએ અને વધુમાં વધુ જલદ કાર્યક્રમ આપવાની પણ અમારી તૈયારી છે. તો વીરપુર આવી અને માફી માંગી લઈએ એવી અમારી માગણી છે.
જય જલારામ. મારું નામ મનોજભાઈ ચંદુભાઈ ગઢિયા, ધોરાજી લોહાણા સમાજમાંથી. જે સ્વામિનારાયણ ભગવાનના સંત જે આવું જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરેલ તે બદલ અમે તેમનો વિરોધ કરીએ છીએ. જે ખોટી, તદ્દન ખોટી વાત છે, બરાબર છે. ફતેપુરના રહેવાસી શ્રી ભોજલરામ બાપાના આશીર્વાદથી આ બધું ચાલે છે, સદાવ્રત, જે અમે લોકો જાણીએ છીએ ત્યાં સુધી. આ તદ્દન ખોટી વાત છે, જે વાતને અમે રખોડી કાઢીએ છીએ. અને આજરોજ મેં એવો સંકલ્પ કરેલ છે કે જ્યાં સુધી વીરપુરમાં આવીને આ સંત કે જે કોઈ ત્યાં આવીને બાપાની માફી ન માગે ત્યાં સુધી હું મારા પગમાં ચપ્પલ નહીં પહેરું, એવો હું સંકલ્પ કરું છું.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.